પેલા મજૂર આવે છે પણ કોમે કશું નથી કરતા, મશીને વાળી નથી જતા, કઈ નહીં, બીજા મજૂર લાવવું જ પડશે મારે. ચાલ પણ કોમ ફાળી આવવા દે ઉપર જઈને. ચાળીને દસ વાળા જ મારે મજૂર જોવા પડશે.
નીતર મારે મોંઘા પડે છે.
આટોડા ભેગા કરાવવાના છે, રેતી ઢગલો કરાવવાની છે, રેતી ચડાવવાની છે, ઉપર થોડુંક કોમ બાકી છે અને અહીંયા થોડુંક આ લાફા એવું વેણાવવાનું છે. શું કામ છે ને પેલા તે મોંઘા પડે છે એટલે બદલી જ કાઢવું પડે મારે. એક જણાને ફોન કરવા દે. હા, મજૂર બે એક લઈને આવે. હલો,
બોલો.
કઈ છે?
નાકા પર.
નાકા ઉપર બે એક મજૂર જોતેલા.
સાઈડ પર મારે કોમ જોવા તો આવવું જ પડે.
હા હા, આવી જાઓ, આવો સાઈડ ઉપર.
મિસ્ત્રી સાઈડ ઉપર આવી ગયો.
એ હા, ભલે ભલે, આવો ને છે અમે. હા હા, બેસો.
ચાહ તો પીને આવ્યો.
મત પીંદી. ચાલો ત્યારે મજૂર બે એક જોતેલા મારે.
હા, હું મજૂર તો મળી જશે, પણ
એડજસ્ટ થઈ જશે કે?
बहुत हंस रहा है ना।
કોમ શું કરવાનું છે?
કોમાં રેતી ચડાવવાની છે, ઉપર આટોડા છે એ ભેગા કરાવડાવવાના છે, થોડી ઉપર એ રેતી છે એ ભેગી કરાવવાની છે. હમ સેન્ટિંગનું થોડું કામ બાકી છે એ કરાવવાનું.
મજૂરનો રેટ ચાલે છે?
મજૂરનો રેટ, મજૂરના ચાળીસ દસ, કારીગરના પચાસ પોત્રીસ.
એવું છે, વાંધો નહીં, લેતા આવજો.
હમ લેતા આવો, લેતા આવો ત્યાં વહેલા લેતા આવો. હો.
હા, વાંધો નહીં.
સારું, વહેલા લઈને આવજો. હા હા, એટલે મોડું થાય પાછું આપણે.
આવો, આવી જાઓ. ઓ ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, કોમ છે.
કો કો જતલા લ્યા?
થોડેક
ત્યાં સેન્ટિંગ નું ને થોડુંક કોમ છે અહીં બાકી, તો આવા કરો.
તો શું કરીશ?
જે વળી નજીક છે કે.
નજીક છે.
નજીક છે, હા.
શું પગાર પણ હાજરી હાજરી?
હાજરી તો ચારસો ને દસ, પાંચસો ને પોત્રીસ એમ કીધા છે. મજૂર મજૂરના ચારસો ને દસ, કારીગરના પાંચસો ને પોત્રીસ.
કારીગર મંજૂર ચારસો દસ.
પોહાશે દાદા.
તો
ઘેર આવતા નથી કરતી.
હા, સાંજે પાંચ વાગે છૂટી.
ઘેર આવવાનું કે?
ઘરવાળીઓ તે ચાર ચાર હપ્તા લીન અને ગાહે થઈ જતી. હા, હું કર રહો હું યાર.
એ જાનુ શેટી ઉકવાડ મને કરતી નથી હાલત, અરે હપ્તો આવી ગયેલો તું તો ચિત્ત ઘણી કરે રે. એ તું તો હમારે આવ્યો કરીને શેટી ઉલાડે છે, તારો થોડાક દાદો હું તો ઘેર કે કમાઈ આવું રે. એ મારે કોમા ઘણું ઓછું ઉપર વધારે બોલે, એટલે ઘેર નહીં આવું, જાનું ભૂલી નથી જાય રે. એ તું તો વેટિંગ કરજે, નહીં તો ભૂલી.
આ મિસ્ત્રી ને સતા
આવો આવો આ.
આવો.
હા, તો મજૂર તો લઈ આવી. હા,
હા, આ બે મંજિલ લઈએ.
બે લઈ છે, સારા છે.
હાજરી બાજરી
ચાલો,
હું
હાજરી.
હા, એ બાજરી મને બધું વાત કરેલી છે.
વાત કરી છે મને. હું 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 કોમ કરવાનું છે
ચાલો, આ રેતી ચડાવી દો પેલા,
પછી બીજું
પછી ઓલી એટો છે એ ભેગી કરી દો એટલે પતે.
ઉપર વાળા સેન્ટિંગ નું કઈ કે લઈ, અમે સેન્ટિંગ વાળા છે મોણા પાછા.
અને ઓલું સેન્ડિંગ વાળા છે, પેલું સેન્ડિંગ નું કરાવવું છે.
હા, એટલે બીજું કે કરી નાખીએ.
રેતી પેલા ચડાવી દઈએ, રેતી પેલા ચડાવી.
રેતી ભરા. ચાલો ત્યારે હું ઉપર જાઉં, તગાર બગાર આપી દઉં અને તમે રેતી ચડાવી દો.
અલ્યા પણ આ મિસ્ત્રી તગારા જોશે બે.
હા, બે મોકલાવું.
એટલે રેતી આ પેલે માળ નાખવાની બીજે?
ત્યારે માલ નાખી દો.
વાંધો નહીં, તગારા લેતા આવો.
હા, તગારા દો.
ચલો આપણે રેતી ભરવા બધા. એક જણા ભરી આલો, એક જણા સડાવો. બસ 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 બસ. અરે આ વન તું વન તું ભરવા રેવા દે, તો આ મોટા મોટા આપણે લીજીએ.
ના ન કહેવાય.
ના ચાલ, તું બીજું એક તગારું લઈને આવશે.
તગારું.
આ તગારું એક લાવ્યો આબા હાલ.
અલે આ તગારું થોડા.
Amazing!
મિસ્ત્રી ઉપર બોલાવેલી છે, ઉપર સડો હેડો.
એ મિસ્ત્રી, રેતી સલાવી દીધી અમે.
બોલો.
કયું કામ કરવાનું છે?
રેતી ચડાવી દીધી.
હવ.
તો હવે આ અટોડા ભેગા કરી દો, બીજું શું થાય?
એ તો ડમ ને કોણ ભેગા કરવાના છે?
હા, એક ઠેકોણો થપ્પો લગાવી દો.
હવ, આપણે પાવડા નહીં મેં કોણ ભાઈ, આ પૈસા નહીં આપશે નહીં તો હું મેલ તે અને એટલો ભેગા કરવા બદીએ.
આ અટોડા એક ઠેકોણો ભેગા કરી દો, આ રૂમમાં ભેગા કરી દો.
એવું છે એમને.
આપણે તો નાખી દઈએ.
સારું લે. એ આ મિસ્ત્રી પૈસા નહીં આપશે યાર, તું આમ થાય આમ કરે નથી એક તો. અહીં લાવ, અહીં થાય છેટે તો આ સેકન્ડ હકને કોણ મેળવાના છે મિસ્ત્રી?
એકડે એક ઠેકોણે લગાવી દો ને.
હા,
એક ઠેકોણે લગાવી દો.
કી બાજુ?
આ લગાવી દો.
આ વાકડી કોણ આખું વાકડી?
ઓગળી હું આ લગાવી દે.
લે પેલા એના વાકડી મિલતો. આ મિસ્ત્રી હળો જતો થી પોલ મારવાથી મળતી નેસો એસો જતો થી ચાહાનું કંઈક પૂછતો હોય તોય
ચા ચા ચા.
ચાહાનું પૂછતો. એ મિસ્ત્રી ચાહ પાછો કની
હા, બસ બસ, આ હા ટાઈમ જ તેનો ફાયદો.
બે જ વાગે. હાલો મિસ્ત્રી ચા લેવા જયેલો છે, હજુ આવતું નથી.
ચા પાણી ચા પાણી નું જુઠ્ઠું છે, કશું નથી હાલતું એમ લાગે.
અહીં ગયા મને જ એમ લાગે છે નાહી જ ગયેલું છે.
હમ. ખાવાનું હાલ પૂછતો હતી, નાસ્તા હતા પૂછ્યા છે આપણે ચાલીને આયા તો સારું.
હમ. અલ્યા પૈસા તો મને કીધેલા છે એ હાલવા પણ હાલે છે જોણે જૂઠો છે. પેલા હું હાલતેલો તે હાલ દેતેલો, પણ જો ને હાલો દેખાય છે પેલી બાળી આવે જ છે લ્યા, ચાલીને આવે છે જો ને.
ચાળીને દહ વાળા તે બેહી રહ્યા, કશું કોમથી કરતા.
હાલા હતા અંબાજી.
ચાળી ચાળીને દહ હાલવાના તે મોંઘા પડે એવું લાગે છે.
હલો મિસ્ત્રી ત્યાં કશું ચાર્જ લઈને આવતો હશે શું થયું?
ચોરે જશે અંબાજી.
હલો બોલે.
એટલે ઉઠો ઉઠો, ચાની લારી બંધ છે આજે. ઉઠો ઉઠો, કોમે લાગી જાઓ.
સારું ચાલો હલો.
લાગી જાઓ લાગી જાઓ, એકદમ એકદમ પતાવો એટલે. તમે તમે જલ્દી જલ્દી કામ કરો.
નાસ્તાનું પૂછવા કે.
ચાલો હેડો, મેં નીચે ફરીને આવું. ચાલો.
એ હા.
સારું છે.
મિસ્ત્રી ના જો પુલ મારવા કઈ છે મોટા બેહરી જે. હાલો મિસ્ત્રી કવાડ છે હાલો લાગે.
એક નંબર.
હવે ચા ની લાવી એટલે પૈસા લગભગ હાલો હોજે નહીં આલે એમ લાગે છે.
એક લાખ ઘણું કરીએ.
હે
ગલ્લો બંધ છે એમ કે પાછો આપણે તમને હરમ ચા પીને આવીએ.
મજબૂરી છે એટલે કરવું જ પડશે ને.
પૂરું કરી નાખીએ આટલું કે બે પુલ મારીએ નહીં પુલ મારીએ એટલે
ફોન મારે
મજબૂરી પૈસા આવે તો
ટોપે ઘણો લાગે. હાલો મિસ્ત્રી ગરમી ગરમી છરકી જવાની.
આપણે પણ પૈસા ની હાલત શું કરશું? ક્યાં ખાવા કે કેમ?
ઓય હાલા ચાર વાગી ગયેલા છે, શું કરીએ?
કરીએ.
એક કલાકની વાર છે.
એક કલાક છે.
પેલું હાલો મિસ્ત્રી પાછું દેખાય લે જણા આવે છે પણ એથી હેડો ઉઠો ઉઠો મિસ્ત્રી આવી ગયું.
તમે તો હા એટો એને નહીં ચડાવ્યો.
આ કેરના કોણ કર્યા છે? થાકી જા, ચા હજી નહીં આવે.
અરે ચા પણ દુકાન બંધ છે એમ લારી.
અરે અમે હરમ ચા પીને આવેલા.
મિસ્ત્રી હોમાંથી જાય તૂટી આખા દનનો કામ કરી કરીને ઉઠી.
આમ
ઓય ઓય રહેવા દે રહેવા દે રહેવા દે
એટલે રે
ચા હજી તો આવતી મિસ્ત્રી.
બસ રહેવા દે. આયો લે હોમાંથી ગયેલું મિસ્ત્રી
આ કેવો મિસ્ત્રી? અમારે પેલો મિસ્ત્રી
એ આ તારા
રમા દે.
હારો હતો.
મજૂર કેવા છે?
અલ્યા મજૂર હારા છે પણ તમે લ્યા મિસ્ત્રી ચાહાની પાસે હોમ માથાકૂટ કરે એટલે આ કોમ કરે. એ રહેવા દે રહેવા દે
પણ મેં તને નહીં કીધું કે ચાની લારી બંધ છે.
મેલ દે મેલ દે એટ મેલ દે.
અમે હરમ ચા પીતા આવ્યા.
અલ્યા પણ અલ્યા આ મિસ્ત્રી આ વગ્યું લ્યા.
ના ના ના, નથી આવતું.
આ એ મિસ્ત્રી આ બધા કડક માણસ છે માં એમ. હા ચા ની પાય એટલે પછી એમ
અરે પણ હું હું
પેલા તારે ત્રણ ત્રણ ચા મળે.
હોમાંથી જાય. તમે લે હોમો નહીં થવાનું જે પાંચ મિનિટ બેઠલે એટલે એમ તમે એમ આડી ટેડી વાત કરો.
અરે એમ નહીં, મને તો તમે ક્યાં બેઠેલા હોય મને થોડી ખબર હોય.
આ મારે બીજી જગ્યાએ હાંડે લઈ જવાના. મિસ્ત્રી કેટલા કીધેલા હાલા ચાળીસ દસ ચારસો દસ કઈ ખબર નથી પડતી મને. મિસ્ત્રી તે હળવાનું ફરી જ જાય આખો દને મોનો કંઈક જતું હોય તો.
તારી યાદમાં ખિલ્લી મારું જેમ ચહેરો તારો દેખું, તારો લવર છે સેન્ટિંગ નો કારીગર, તારો લવર છે સેન્ટિંગ નો કારીગર.
ખાઈ લેવાનું પતી ગયું મિસ્ત્રી.
થેલિયાનું પતી ગયું, આ રીંગો બંધ.
હા આયો હો ઓકડી લેતો લે ઓકડી.
તો એ શું કહેવાય?
બા
ટાઈમ થઈ ગયો હશે.
કેટલા વાગ્યા?
હમ
હે
તારે કેવો ટાઈમ?
થઈ જશે ટાઈમ તો.
ઠીક છે.
ટાઈમ થઈ ગયો.
ઠીક છે.
હમ.
તારે મિસ્ત્રી પેલું ભેટું ના કેમ લાગે ટેમે તે?
હા, ટાઈમ થઈ ગયો.
એ તો નહીં તમને.
હે,
એટલે જ ના કે.
પૈસા પૈસા આવશે કે નહીં?
તો પછી કોઈ કામ કરવાના. હેલો
માથા તો દુખવા માંડી ગયું છે, કેટલું કામ કરો? પૈસા આવશે કે નહીં?
મિસ્ત્રી આવી ગયો.
એટલે
અરે આ ટાઈમ થઈ ગયો એમ કે મિસ્ત્રી?
થઈ ગયા.
હા, જો
ઠીક છે.
આ બે ત્રણ મિનિટની વાર છે એ જો.
ના થઈ ગયો એમ કે એને હજુ જવાનું છે છેટું.
ઠીક છે, તમારા હાથ ફેરસ છે.
છેટો જવાનું છે.
પૈસા પૈસા નહીં
પછી પછી
તારે અહીં આવો.
બેજો લ્યા હું હેઠા વધારે પૈસા મિસ્ત્રી.
પૈસા કાલે આલું નહીં ચાલે?
ના સાચે લે કાલે
નહીં ચાલે. ના, નહીં ચાલે.
હા, તે અમારે જવાનું
આજે જ જોઈએ અમે.
આયા નવા નવા એટલે નહીં રે એમાં હું કાંઈ નીકળો કેવા
સારું ત્યારે અમને કીધેલું જ છે ને.
કીધું ચારસો ને દસ અને પેલા ને પાંચસો ને પોત્રીસ, મારા પાંચસો ને પોત્રીસ.
દસ.
અરે પાંચસો ને પોત્રી નહીં,
અરે હું તો
હા,
પચાસ પોત્રી અને મજૂર ના ચાલીસ પો દસ.
મિસ્ત્રી ચાલીસ દસ કો કીધી લ્યા મિસ્ત્રી.
અરે એમ કીધેલું મેં, મને ચાલીસ દસ કીધેલા.
ચાલીસ દસ નથી કીધા, પાંચસો ને પોત્રીસ ચાર ચારસો ને દસ એમ કીધેલું. અહીંયા મેં અહીંયા ને એમ કે લીધા છે
અલ્યા તે તને મેં વાત કરેલી.
પોહાશે લ્યો મારે કન પૈસા જ નહીં મેં મિસ્ત્રી.
તને તે આટલું તું સર કહેવાય કે
અરે પણ મેં અહીંયા
અલ્યા
મને
કીધા એમ ઉભા મને
હવે આની
આટલા મિનિટ
કશું કહો નથી ઉભા મને બરાબર મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારો નથી મને.
જોડે મેં કંઈક વાત હતી કરાવી છે.
અરે આ સેટિયન મેં કીધેલું બરોબર, મારી વાત સાંભળો તમે. આ આ સેટો ડુંગો છે લાગે આપણે હું વાત કરતા આખો દાડો.
અરે તમને મેં તમને વાત થી કરી.
હું પછી મેલ દે હો. તમે આ તું મિસ્ત્રી ડુંગો છે લાગે છે.
હું કો તો ડુંગો હોય, તને મેં વાત સારી રીતે કરેલી.
એ માથા તો ચડી જરી જાય કંઈક. આરે તો પાંચસો કલો પડે, ચા દી નથી લઈ નાસ્તો કશું.
આમ તો છસો પૂરા જ કરવું પડે.
હા ચા દે અમને નથી પાઈ
અરે ચા પર લારી બંધ ઉઠી એટલે નહીં લાવ્યો, નહીં તો લાવતો જ તે.
એ પંદરસો રૂપિયા આલ દો મને, પંદરસો રૂપિયા આલ દો હવે.
પંદરસો હું પંદરસો કહો વાત એટલી કરી, હું પંદરસો ની માં પડે છે.
યાર બનાવવાના તાવ આવી ગયેલો છે.
સાબિતી કઈ.
કંઈક મુદ્દો સાબિતી.
સાબેતી કે સાબેતી આપણે રૂમમાં સીસીટીવી કેમેરા છે, એમાં ચેક કરી લઈએ.
આ બધા જુઠ્ઠા છે, હજી ઢાબુ નથી બન્યું અને સીસીટીવી હું કોણ?
અરે નેચે ને લગાવેલી છે મેને, ત્યાં છે મારા રૂમમાં.
હા, તો હમણાં બતાડો.
હું શું રૂમ છે,
હા હા, આવા સીટિયા બધા હોય એવા.
હા ચાલો
હું તમને બતાવી દઉં. ચાલો, મારા મોબાઈલમાં લોગિન છે, બતાવી દઉં. હો ને, બતાવી દઉં, બતાવી દઉં.
બતાવી દો, બતાવી દો, બતાવી દો.
હા જુઓ,
મજૂરનો રેટ ચાલે છે?
મજૂરનો રેટ મજૂરના ચાળીસ દસ, કારીગરના પચાસ પોત્રીસ.
એવું છે?
હમ.
વાંધો નહીં, લેતા આવજો.
આ જોઈ લીધું ને? લો પૈસા. હું લે કન્ફર્મ કરું, આ તમે મારી ઉપર ભરોસો નહીં રાખતા.
હા તો લે, બાકી આટલા જ આલી.
એ સાબિતી બતાડી દીધી, તારી જ ભૂલ છો અમે.
અમે તારે જ પૂરતો.
મારે તો હું ભૂલ્યા, આહે કીધેલી એમ સાબિતી પણ એ
એટલે સાબિતી નહીં બતાડી એ તું જ તો છો.
તું જ સરખા.
એ રે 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 એ વાટે જઈને તમે જે કરો છો, હું હું મારી સાઈડ ઉપર નહીં. એ
ઈશ્વર લાવેલો મુની કે
એ કેટલા લાવેલા?
હા, તે ઈયો લાવે જ પણ. એ
સાબિતી પણ એ કદાચ કેમેરા કેચઅપ કરી હશે તો બર.
એ રે રે એ એ તમાર એ ઘેર ઘેર જઈને એમ તમારે વહની વડવાનું. ચાલો, તમે વાટે જઈને જે કરો તે, મારે સાઈડ ઉપર કશું નહીં. ચાલો નીકળો.
વાટે હારી નોકરી છે આપણને.
ચાલો વાંધા ને. એટલે એ ઓ મારી સાઈડ પર નહીં, હું તમે મારી સાઈડ ઉપર નાખી દીધી પડવા. એ
આ જે હાલી શું છે, આહી મારવા આવે.
ઓય
બસ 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 આજે બસ.
તમે તમે માથા હેંડવા માંડો, હેંડવા બધા ફટાફટ હેંડવા બધા હતા. સાઈડ ઉપર નીકળો.
આમ તે ત્રણસો રૂપિયા છે ને.
સાડા સાઈડ ઉપર હતા નીકળો. સાળાન બસો વીસ મેં કોમ ખરીદ કરાવી દીધું મેં. આઈડિયા મારી કમ્પ્લીટ કોમ લાગી. બસો વીસ મેં કોમ કરાવી દીધું. હવે પાછા કાલે બીજા મુર્ગા ઢૂંઢવા પડશે મારે.